પાણી જો દુનિયાનું છે ભાઈ, સાઈડમાં જઈને જા અહીંયા. ઓય, કરી ધીમે ભાઈ ધીમે. પાણી વેતા થઈ ગયા ભાઈ વડિયાની અંદર, પાણી વેતા થઈ ગયા વડિયાની અંદર. એમ માંદા નો પડી ને તો સારું છે, ભીના થઈ ગયા ફૂલ.
I look at you and it's easy to see.
Hello ટેવામલી, કેમ છો તમે બધા? તમે બધા મજા મજા મજામાં રહેજો. સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ ધોધમાર વરસાદ સાથે છે ને આપણે રઘુવીરના ઘરેથી આપણે બ્લોગ ચાલુ કર્યો. ભાઈ ફૂલ વરસાદ આવે અને મોબાઈલનું તારે શું કરવું હે? મોબાઈલ તો અમે નીકળી ભાઈ ગામમાં, વિડીયો વિડીયો શૂટ કરી નાખી ને એડ આપનું વડિયાનું ઉપર શૂટ કરી નાખી. પાણી વેતા થઈ ગયા ભાઈ વડિયાની અંદર, પાણી વેતા થઈ ગયા વડિયાની અંદર. એમ આ કઈક ઉપર છે એ જોવાનું ઉપડે કે નહીં. આમ વળાક વાળ લે. અહીંથી આપણો ઓલો હોકરો નો બહારથી વિડીયો ઉતારી નીકળી. ધીમે જો આવું વળાક ભાઈ ભીના થઈ જાય, માંદા નો પડી તો સારું છે ભાઈ. કેમેરો માંદા નો પડી ને તો સારું છે, ભીના થઈ ગયા ફૂલ ફૂલ વરસાદ ઓ ભાઈ વડિયાની અંદર ધોધમાર વરસાદ. ઈ બનાવડો લોગે બની જાય સીઝન નો પેલો વરસાદ વાળો. હે પાણી જો છોકરાઓ વરસાદની મજા લેતા. ભાઈ છોકરો એટલે જ કઉ છું જો કરી જાય ગાડી આવ્યો કે નહીં? પાણી જો દુનિયાનું છે ભાઈ, સાઈડમાં જઈને જા અહીંયા. છોકરા થઈ ગયા રાજી ભાઈ, રાજી રાજી થઈ ગયા છે છોકરા, છોકરા થઈ ગયા રાજી, બીજું કઈ નહીં. અમારે નવાઈ ગયું ભાઈ ઈ બાને. હા હું નીકળું ને હવે. આવી ગયો મિત્રો, વરસાદ તો રહી ગયો ભાઈ ધીમે, મચ્છર જેવો થોડો થોડો હાવ આવે. આમ હજી ફૂલ અંધારું થયું જ છે. અને આમ વ્યૂ જો કેમેરા મારખું નથી આવતું પણ બાકી વ્યૂ આવ્યો ભાઈ જોરદાર, નાખો કેસરી કેસરી થઈ ગયો જોરદાર. સાંજે ભાઈ વરસાદ આવશે એવું લાગે છે, જો અંધારું છે ને અમરેલી બાજુ ફૂલ વીજળી થઈ છે ને ગાજે પણ છે. સાંજે આવશે વરસાદ આવશે તો પાછા વિડીયોની અંદર એડ કરી દઈશું બાપા. બે દી પછી જ આ વિડીયો મેં મને કંટાળો ચડી જાય એડિટિંગ કરવામાં એના માટે યાર. ફૂલ મિની વ્લોગ ક્યારેક ક્યારેક એડિટ કરવાનો કંટાળો ચડાવે. બીજો દિવસ થઈ ગયો, બીજો દિવસ છે. વાતાવરણ તમે જોવો ને ભાઈ ફૂલ વરસાદી વાતાવરણ છે ને પવનની ગતિ છે ને ભાઈ ફૂલમ ફૂલ ગતિ હાલે છે. આ બોર્ડ છે ને ભાઈ વાત પૂછો મને, હમણાં જો મેં મારી બીજી મેં સેકન્ડ આઈડી છે જ એમાં પોસ્ટ મૂકી તમને દેખાડું તો આ રહ્યો એક નંબર ફોટો પડ્યો છે સ્કૂલનો.
આ આઈડી છે ને ભાઈ મારા ગામની છે, ટોટલિંગ વસ્તુ આપણે જ હેન્ડલ કરવાની. જે કહેતો હોય ને કે વિડીયો વિડીયો શૂટ કરો, જો કાલ ચાલુ વરસાદ આપણે જે ઉતાર્યો હતો ને તમે જે બ્લોગમાં જોયો તો એ આ જો જો પવન ઉપડો જો દોસ્તો. જે ભાઈ આપણે આવી ગયા ભાઈ મામલતદારે, જો સોફીની ગાડી પડી, આ બધા દર્શનની બધા જો મામલતદારને ભાઈ સોફીનું કામ હતું, આપણે આવ્યા હતા પણ એનું હવે કામ થઈ ગયું, પછી આપણે નીકળી. આ લોકોને ક્યાંક ફોટો પાડવો છે. લાગશે કીક
હેલો મિત્રો, આપણે છીએ મામલતદારે. અરે માહિતભાઈ હા હા, આપણું મામલતદાર કંઈક આવું છે વડિયાનું.
ચાલુ છે.
ભાઈ આવે છે આપડા.
સાંજ પડે છે ને આપણે બગીચે બાજુ લઈને જાય છે. જો ચના ને ક્યાં આગળ બેસી ગયો ગાડી ઉપર. બીજો દિવસ જાય કૂતરો ધ્યાન રહી ગયો. આ તો રઘુવીર વાળું છે જો. આ બિલાડું ખાઈ જાય હો. અત્યારે ભાઈ અમે અમે લોકો બગીચે. હું નામ ટાક
વેદ. આસોદરિયા.
આસો દરિયા વેદ. પછી આ નામ હું ભૂલાઈ ગયું, જયવીર ચુબિયાર ઘુઘરા ઉપર બધા ચડ્યા. બગીચે આવી ગયા છે ભાઈ. હું ને સોફી ને બધા બેઠા છે અને આ છોકરા વારે હું એને કરવાની મજા આવે ભાઈ. હા મજા આવે.
હા.
મોકલજો વિડીયો, મોકલ ચાલો વિડીયો.
હા.
શેના વિડીયો મોકલ છે? મોકલજો, તને તમને ન ખબર હોય ભાઈ. કા સોફીર એ બગીચ બ્લોગર કેટલા થયા તારે?
એકત્રીસ.
વાહ દોસ્ત વાહ, કન્નેક્ટ જો ભાઈ સંકેત ને ચેનલ ને સબસ્ક્રાઇબ. શું નામ છે?
સંકેત સતાસિયા.
હે
સંકેત સતાસિયા.
સંકેત સતાખિયા.
સતાસિયા.
સતાસિયા ભાઈ નું ચેનલ ને છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. હા જો ભીનું થઈ ગયું હે.
ડમી છે, ડમી. ડમી ચેલેન્જ છે આની.
ઠીક હે ભાઈ, અભી હમ લોગ બેઠે યહાં પે બગીચે પે. આ એક આદા છે ને ઊંધી ના ન પડે, જો તો લીવરો લીવર તો હાલે છે, પડે નહીં ક્યાંક કોક. આ બેઠો બેઠો આ દાંત કાઢે છે. એક ઉપર ચડ્યો જો, એ હામું જો. અત્યારે જો એક નવા એરબડ્સ લઈને આવ્યો. એક આ કેડીએમ ના લઈ આવ્યો તો બપોરે, કેડીએમ ના લઈ આવ્યો તો કેડીએમ ના લઈને આ લ્યો, મને આ ગમી ગયા પાછા.